સીતારામ, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે આશ્રમે આપણે સાહેબ ક્યાંથી? Rajkot થી મૂળ ભાડલાથી મહેમાનો પધારેલ છે. આપણા અમનભાઈ ડોબરિયાનો આજે જન્મદિવસ છે, તો બધા પ્રભુજીઓને ચાપડી અને ઊંધિયુંની રાત્રે પ્રસાદી અર્પણ કરવામાં આવે છે. સાથે મીઠાઈમાં જાંબુ પણ છે. તો અત્રે તેમનો પરિવાર અત્રે અહીંયા ઉપસ્થિત થઈ અને બધું પોતાના હાથે બનાવી અને પોતાના હાથેથી જ બધા પ્રભુજીઓને અર્પણ કરશે પ્રસાદ. અમનભાઈ ડોબરિયાને જન્મદિવસની અઢળક અઢળક શુભકામનાઓ. મા અમર તેમને હંમેશા ખુશ રાખે, નિરોગી રાખે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. અને હવે અહીંયા બને છે ઊંધિયું, બફાઈ અને એકદમ તૈયાર થઈ ગયું છે અને હવે વઘાર જ મારવાનો ઊંધિયાનો. આખો પરિવાર આવી અને અત્યારે અહીંયા સેવામાં ઉપસ્થિત છે. આ બાજુ આપણા અન્નક્ષેત્રની રોટલી બને છે. ઊંધિયાનો વઘાર લાગી ગયો છે. બધા પ્રભુજીઓને આજે આપણે અમરભાઈ ડોબરિયા એમના તરફથી પ્રસાદી અર્પણ કરવામાં આવે છે. કાકા, તમને અહીંયા આવવાની પ્રેરણા કેવી રીતે થઈ?
એમાં એવું હતું કે જન્મદિવસ એનો ઉજવવાનો નહોતો, એ કેક કાપવાના લીધેથી બંધ કર્યું.
બરોબર.
આશ્રમે આપણે દી આવી.
હા, એમની એટલે તમને વિડીયો જોતા એવું કાંઈ કે અહીંના વિડીયો જોતા?
આ વિડીયો જોતા હતા, વિડીયો જોતા હતા જલપાબેન, બહુ મજા આવી, એટલે જ કીધું આપણે ત્યાં જ જઈ આવી અને ત્યાં જ કરવું એમ.
બરોબર. કેવું લાગ્યું તમને વિડીયોમાં? એવું છે એમ ને? હા, ખૂબ જ સરસ. અત્યારે પૂરા પરિવાર સાથે પધારી અને પોતાના હાથેથી જ બનાવી અને બધા પ્રભુજીઓને અર્પણ કરી અને પોતાના લાડકવાયા દીકરાનો જન્મદિવસની ઉજવણી કરશે.
ઈચ્છા તો હતી જ અહીંયા.
એવું હે.
હા, અવાતું નહોતું,
ચાલો હવે તો ભાઈ કેવડે
આ જે તમારી આવવાની ઈચ્છા પૂરી થઈ ગઈ ને સેવા કરવાનું પૂરું થઈ ગયું ને?
પૈસા એ પૂરી થઈ ગઈ અને સેવા કરવા
કેટલા વર્ષો થયા જોઈશી.
બરોબર. હા,
હુકમ નહોતો થતો.
ટાઈમ આવી જાય ભગવાને.
તો પાછા આવતા રહેજો જ્યાં જ્યાં ટાઈમ મળે ત્યાં.
હવે તો હવે હા.
હા, હાલો, અમારું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. હવે ખાલી ચાપડી બનાવવાની છે. ચાપડી બનવાની ચાલુ થઈ ગઈ છે. ઊંધિયું બની ગયું છે અને હવે ચાપડી બનવાની ચાલુ થઈ ગઈ. એટલે હમણાં બધી પ્રસાદી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે બધા પ્રભુજીઓને પ્રસાદ લેવા માટે બેસાડી દેશું.
બધા પ્રભુજીઓ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે અને આજે આપણી પ્રસાદી આપણે અમરભાઈ ડોબરિયા, ગામ આપણે Rajkot, અત્યારે Rajkot રહીએ છે અમરભાઈ ડોબરિયા, એમના જન્મદિવસ નિમિત્તે બધા પ્રભુજીઓને ચાપડી અને ઊંધિયાની પ્રસાદી છે. બધા પ્રભુજીઓ બેસી ગયા છે જમવા અને આપણા અમરભાઈ પણ પીરસવા માટે આવી ગયા છે. આજના મેનુમાં ચાપડી, ઊંધિયું, પછી કચુંબર છે, છાશ છે અને ગુલાબજાંબુ છે. આજે એમનો આખો પરિવાર અત્રે ઉપસ્થિત રહી પોતાના હાથે બનાવી અને બધા પ્રભુજીઓને પોતાના હાથે જ પ્રસાદ અર્પણ કરે છે અને એક અનોખી રીતે સેવાકીય પ્રવૃત્તિ કરી અને આપણા અમરભાઈનો જન્મદિવસની ઉજવણી કરે છે. જોકે અમરભાઈએ તો એવું કીધું કે મારે કાંઈ કેક કટિંગ કે એવું કરવું નથી, પણ આવા કોઈ લોકો હોય નિરાધાર તો એમને આપણે જમાડવા છે. તો એમનો ખૂબ સારો એવો વિચાર હતો કે આવા બધા લોકો પાછળ એમને આવું સારું કાર્ય કર્યું. તો અમરભાઈનો અને તેમના પૂરા પરિવારનો Maa Amrdham Aashram વતી અને સાથી સેવા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર. અને ફરીથી અમરભાઈને જન્મદિવસની અઢળક અઢળક શુભકામનાઓ. મા અમર બધાને સુખી રાખે, નિરોગી રાખે અને હંમેશા પોતાના જીવનમાં પ્રગતિ કરતા રહે અને આવી નાની ઉંમરમાં હજી જેમ જેમ મોટા થતા જાય એમ આવી જ સેવા કરતા રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. ચાલો બધા પ્રભુજીએ મસ્ત મજાનો પ્રસાદનો આનંદ લે છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા, વર્તે જ ને બા.